મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. આજે આપણે વાત કરીશું કે ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ અને કયા કયા વિસ્તારમાં ઓછું તોફાન આવશે. મિત્રો, આજના વિડીયો મિત્રો જાણવાનું છે. અને મિત્રો, વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતમાં ક્યારે એન્ટ્રી લઈ શકે તેની સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, તો જોઈ શકો છો અહીંયા ગુજરાતથી ખૂબ જ નજીક વાવાઝોડું આવતું જાય છે અને મિત્રો, 8 દિવસ પહેલાં વરસાદ આવવા અને વાવાઝોડું આવવાની શક્યતા ખૂબ જ ઓછી હતી અને મિત્રો, અત્યારે જોઈ શકો છો અહીંયા ગુજરાત પાસે વાવાઝોડું પણ પહોંચવામાં આવ્યું છે. મિત્રો, અહેમદાબાદ જેવા વિસ્તારમાં મિત્રો વાવાઝોડું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. મિત્રો, અને વાત કરીએ સૌપ્રથમ મિત્રો ઓખા, દ્વારકા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો મિત્રો ત્યાં વરસાદ અને વાવાઝોડું ઓછું આવશે મિત્રો, અને ભાટિયા જેવા વિસ્તારમાં ઓછું આવશે. ખંભાળિયા છે, લાલપુર છે, જામનગર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે અને વાવાઝોડાની પણ અસર જોવા મળી શકે. અને ભાનવડ છે, પોરબંદર છે, સિસિલ છે, કુટિયાના જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંબંધ દર્શાવવામાં આવી છે. અને કચ્છ છે, કેશોદ છે, જુનાગઢ છે, જેતપુર છે, મારગોલ જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંબંધ દર્શાવવામાં આવી છે. વિસાવદર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને વેરાવળ છે, કુટિયાના છે જેવા વિસ્તારમાં, તુલસીશ્યામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને બગસરા જેવા, ધારી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને અમરેલી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. જેતપુર છે, ચોટીલા જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે તે પણ સંબંધ દર્શાવવામાં આવી છે. મિત્રોને 8થી 10 દિવસની અંદર વરસાદ આવી શકે તે પણ સંબંધ દર્શાવવામાં આવી છે. મિત્રો, અને એક ગમે આજે મિત્રો જોઈએ તો બીજું ત્રીજું નોરતું થયું, ત્રીજું નોરતું થયું છે મિત્રો. અને ભાવનગર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવવાની સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને ગમે ત્યાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળે છે. મિત્રો, ગાંધડા છે, બાબરા, જસદણ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મોટો તોફાન આવી શકે. રાજકોટ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંવાદ દર્શાવવામાં આવી છે. મિત્રો, અને ધંધુકા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે. અને મિત્રો રાજકોટની મિત્રો વાત કરીએ તો મિત્રો રાજકોટ, કોરોના જેવા વિસ્તારમાં પણ અને લાધાકા જેવો, કાલવાડ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ અને જામવાલી જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે તેવી પણ સંબંધ દર્શાવવામાં આવી છે. મિત્રોને જામનગર વિસ્તારની મિત્રો વાત કરીએ તો સિક્કા છે, મેગામ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રો, અને ચેલા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને જોડિયા છે, પિથોડ જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને ચાવડી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ અને ત્યાં પણ મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને ત્યાં વરસાદની શક્યતા પણ જણાવવામાં આવી છે. મિત્રો, અને મિત્રો વાત કરીએ કે બીજા વિસ્તારની તો મિત્રો વાંકાનેર જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને કનકોટ જેવા વિસ્તારમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે અને મિત્રો 8થી 10 દિવસની અંદર વરસાદ પણ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને વાત કરીએ કે અહેમદાબાદ છે, ચેપાપુર જેવા વિસ્તારમાં મિત્રો ધોધમાર વરસાદ આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને અહેમદાબાદની અંદર મિત્રો સૌ પ્રથમ મિત્રો વાવાઝોડું એન્ટ્રી લઈ શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે. મિત્રોને ત્યાં અમદાવાદની અંદર જલ્દી વાવાઝોડું એન્ટ્રી લઈ શકે તે પણ સંભવ દર્શાવવામાં આવી છે મિત્રો. અને મિત્રો, મહેસાણા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે અને ચેડા જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે. મિત્રો, વાત કરીએ કે હવે નીચેના વિસ્તારમાં જોઈએ તો મિત્રો, ત્યાં છૂટો છવાયો વરસાદ જોવા મળી શકે મિત્રો. અને 8-10 દિવસ પછી મિત્રો વરસાદની અને વાવાઝોડાની શક્યતા દર્શાવવામાં આવશે મિત્રો. અત્યારે તો મિત્રો જોઈએ તો હાલ અત્યારે લીલું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે ત્યાં ઓછો વરસાદ જોવા મળી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને ત્યાં જોઈએ તો મિત્રો, ત્યાં પણ મોટું તોફાન આવી શકે. વલસાડ જેવા વિસ્તારમાં મિત્રો ત્યાં મોટું તોફાન આવી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને વાત કરીએ કે કોડલી જેવા વિસ્તારમાં જોઈએ તો વાપી જેવા વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ આવી શકે તેવી સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અને જોઈએ તો ત્યાં પણ મોટું તોફાન આવી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી પોતાની ચેનલ tech news Gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.